Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હાલોલમાં મંજૂરી વગર ચાલતી CBSE સ્કૂલ ઝડપાઈ. હાલોલના ગોધરા રોડ ઉપર આવેલી વડોદરાના જેસીટી ગ્રુપ સંચાલિત શાનેન સ્કૂલ પાસે CBSE એફિલિએશન સર્ટિફિકેટ ન હોવા છતાં આ સ્કૂલના સંચાલક દ્વારા રાજ્યના શિક્ષણ વિભાગની આંખોમાં ધૂળ નાખી અહીં CBSEની સ્કૂલ ચલાવવામાં આવી રહી હોવાનું ધ્યાને આવતા પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી ને CBSE કમિટીએ સ્કૂલમાં તપાસ કરી તમામ દસ્તાવેજ કબજે લીધા છે અને સ્કૂલના ગેટ ઉપર જાહેર સૂચનાનું પોસ્ટર લગાવી આ શાળા પાસે મંજૂરી ન હોવાથી વાલીઓએ CBSEના અંગ્રેજી માધ્યમમાં એડમિશન કરવા નહીં તેવી જાહેરાત કરી છે. વડોદરામાં અનેક શૈક્ષણિક શાળાઓનું સંચાલન કરતા જેસી ગ્રુપ દ્વારા ફાઉન્ડર સુનિલ દરવાડી દ્વારા હાલોલના ગોધરા રોડ ઉપર શાનેન સ્કૂલ શરૂ કરવામાં આવી હતી. 2021થી સ્કૂલ શરૂ કરવામાં આવી ત્યારે સ્કૂલ સંચાલક પાસે જીએસઈબી ગુજરાતી માધ્યમની મંજૂરી હોવા છતાં સ્કૂલ પાસે CBSEની મંજૂરી હોવાની ખોટી જાહેરાત કરી વાલીઓને અંધારામાં રાખી અંગ્રેજી માધ્યમની સ્કૂલ શરૂ કરી 3 વર્ષથી આ સ્કૂલ ચલાવવામાં આવી રહી હોવાનું ગઈકાલે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી જોતા લાગી રહ્યું છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી CBSE તપાસ કમિટી દ્વારા ગઈકાલે શાળામાં તપાસ કરવામાં આવી હતી અને શાળાના દસ્તાવેજો જપ્ત કરી શાળા બહાર જાહેર સૂચના બોર્ડ મારવાની કામગીરી પછી શાળાના સંચાલકોએ આજે ચાલુ પરીક્ષાએ અંગ્રેજી માધ્યમની શાળાનું શૈક્ષણિક કાર્ય શાળાના વોટ્સએપ ગ્રુપમાં વાલીને સૂચના આપી બંધ રાખ્યું હતું. 3 વર્ષથી આ શાળાના સંચાલકો પ્રપોઝલ CBSEના નામે રાજ્ય સરકારની એનઓસી મેળવી તેના આધારે બાળકોને CBSEનું અંગ્રેજી માધ્યમનું શિક્ષણ આપવામાં આવી રહ્યું હોવાનું શિક્ષણ વિભાગની તપાસ દરમિયાન સામે આવ્યું છે. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી ગાયત્રીબેને જણાવ્યું છે, હાલોલમાં પ્રપોઝ CBSEના નામે શાળા ચાલતી હોવાનું ધ્યાને આવતા સ્થળ તપાસ કરાવી એ શાનેન સ્કૂલને ડિસેમ્બર 2023માં નોટિસ આપી આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું.
ये बच्चे कौन सी कक्षा में पढ़ते हैं? दूसरी में। इंग्लिश मीडियम के गुजराती?
કોઈ પણ શાળા CBSE affiliation certificate મંજૂરી ન મળે તે પહેલાં પ્રપોઝ CBSEના નામે શાળા ચાલુ ન રાખી શકે. આ બાબત અત્રે કચેરીને ધ્યાને આવતા ગઈકાલે તપાસ કમિટી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને શાળાનું તમામ રેકોર્ડ જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જાહેર સૂચના પણ કરવામાં આવી છે કે વાલીઓને આવી પ્રપોઝ CBSEના નામે કોઈ સ્કૂલ ચાલતી હોય તો ત્યાં બાળકોનો પ્રવેશ ન લેવો. RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન બાબતે પૂછતા મેડમે કહ્યું હતું કે આ શાળામાં RTE દ્વારા કોઈ બાળકે પ્રવેશ લીધેલો નથી અને તેનું કોઈ પોર્ટલ ઉપર પણ નામ નથી, જેથી આવી કોઈ કામગીરી ત્યાં થતી નથી. શાળાએ 2021માં CBSEના એપ્લિકેશન સર્ટિફિકેટ માટે અરજી કરી હતી, જેમાં રાજ્ય સરકાર તરફથી એનઓસી મળેલ છે, પરંતુ CBSE committee દ્વારા તેમને એપ્લિકેશન કરવાની કામગીરી કરવામાં નથી આવી, જે અત્રેની કચેરીએથી થાય છે. પરંતુ પ્રપોઝ CBSEના નામે શાળા ચાલુ ન રાખી શકાય. જ્યારે ડેફિનેશન સર્ટિફિકેટ રજૂ કરે ત્યાર પછી જ શાળાનું અંગ્રેજી માધ્યમનું શૈક્ષણિક કાર્ય શરૂ કરી શકે. વાલીઓએ પણ તકેદારી રાખવા અને શાળાના ગેટ બહાર સૂચના લગાવવામાં આવી છે. વધુમાં જે રેકોર્ડ જપ્ત કરવામાં આવ્યો છે, તપાસ કમિટી તેની ચકાસણી કરશે, જેના અહેવાલ પછી સ્કૂલ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે અંતમાં ઉમેર્યું હતું. મેડમે શું કહ્યું તે આપણે સાંભળ્યું.
જી મેડમ, હા, હાલોલની શાનેન સ્કૂલની અંદર શું કાર્યવાહી કરવામાં આવી?
હાલોલ ખાતે શાનેન સ્કૂલ છે, એમાં પ્રપોઝ CBSEના નામે ચાલતી હોય એવું કચેરીના ધ્યાને આવ્યું. ત્યારબાદ ટીમ દ્વારા ત્યાં આગળ સ્થળ તપાસ કરાવી, શાળાને નોટિસ ડિસેમ્બરમાં ફટકારેલી છે. શાળાનો ખુલાસો એમણે રજૂ કર્યો, જેમાં એ પૂરતા આધાર પુરાવા રજૂ કરી શક્યા નહોતા. કોઈપણ શાળા છે પ્રપોઝ CBSEના નામે શરૂ ના રાખી શકાય. આ બાબતે અત્રે કચેરીને ધ્યાને આવતા ગઈકાલે તપાસ કમિટી દ્વારા ત્યાં આગળ તપાસ કરી અને શાળાની અંદર તમામ રેકર્ડ છે એ જપ્ત કરી એની ચકાસણીની કાર્યવાહી ચાલુ છે. જાહેર વાલીઓને તમામને જાહેર સૂચના કરેલી છે કે આવી કોઈ પણ પ્રપોઝ CBSEને નામે સ્કૂલ ચાલતી હોય ત્યાં આગળ બાળકોનો પ્રવેશ ન લેવો.
મેડમ, આરટીઆઈ હેઠળ બાળકોને એડમિશન મળ્યું છે, એને લઈ શું કહેશો આ શાળામાં?
આ શાળામાં આરટીઆઈ હેઠળ કોઈ પણ બાળકે પ્રવેશ લીધેલો નથી, એનું કોઈ પોર્ટલ ઉપર નામ નથી, એટલે આવી કોઈ પણ ત્યાં આગળ કામગીરી થયેલી નથી.
મેડમ, કેટલા ટાઈમથી ચાલતી હતી?
હાલ કેટલા સમયથી ચાલતી હતી અને હાલ શું જાહેર સૂચના ત્યાં મૂકવામાં આવી છે?
અહીં શાળાએ 21ની અંદર અરજી કરી હતી, 2021માં CBSEના એફિલિએશન માટે અરજી કરેલી હતી. એના આધારે રાજ્ય કચેરીથી પણ એમને એનઓસી આપી છે. CBSE દ્વારા તપાસ કમિટી દ્વારા એમને એફિલિએશન કરવાની કામગીરી છે એ જે તે કચેરીએથી થાય છે, એટલે એમની કાર્યવાહી ચાલુ છે. પરંતુ પ્રપોઝ CBSEના નામે ચાલુ ના રાખી શકાય. જ્યારે એફિલિએશન સર્ટી રજૂ કરે ત્યારબાદ એ કાયમી CBSE શાળા તરીકે ચાલુ રહી શકે એ માટે તમામ વાલીઓને તકેદારી રાખવા માટે પણ અહીંયાથી સૂચના કરેલી છે.
શું કાર્યવાહી મેડમ હવે શાળા સામે?
શાળાના રેકર્ડ આધારિત ચકાસણી કરી અને તપાસ કમિટી દ્વારા અહેવાલ આવશે તો એમની સામે દંડનીય કાર્યવાહી છે એ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે.
બાળકોના શિક્ષણ ઉપર અસર ના પડે તે માટે શિક્ષણ વિભાગ તરફથી શું?
ત્યાં આગળ બાળકોએ જો પ્રવેશ લીધેલો હશે તો માન્ય શાળામાં એમનો પ્રવેશ કરાવી અને એમનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે પણ અત્રેથી તકેદારી રાખેલી છે.
મેડમ, અંદાજે કેટલા બાળકોએ પ્રવેશ લીધો છે ત્યાં અંદાજિત?
રેકર્ડ આધારિત ચકાસણી ચાલુ છે ત્યાં આગળ.